નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદના એક ગામમાં વૃદ્ધા પર દુષ્કર્મ આચરનાર ઇસમનો આમોદ પોલીસે જુલુસ નીકાળ્યું હતું. આમોદ તાલુકાના એક ગામમાં 70 વર્ષની વૃદ્ધા પર શૈલેષ જગદીશ રાઠોડ નામના ઈસમે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ આમોદ પોલીસ મથક ખાતે નોંધાઈ હતી. જે અનુસંધાને આમોદ પોલીસ દ્વારા વિવિધ ટીમ બનાવી આરોપી શૈલેષ જગદીશ રાઠોડને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો અને લોકોમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ બની રહે, ગુનેગાર કોઈ પણ હોય પરંતુ પોલીસની નજરથી બચશે નહીંના સાર્થક સાથે આમોદ પોલીસે સમગ્ર આમોદમાં જુલુસ કાઢ્યું હતું. જે જે આમોદ પોલીસ મથકથી નીકળી તિલક મેદાન થઈ ચાર રસ્તા ખાતે ફેરવી પોલીસ મથકે પરત ફર્યા હતા. જે અંતર્ગત આમોદ પોલીસની કામગીરીને ગામ લોકોએ બિરદાવી હતી. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.